સુરતમાં બેકાબુ રોગચાળાને રોકવામાં તંત્ર નિષ્ફળ ગયું છે. તાવને કારણે વધુ એક યુવકનું મોત થયું છે. પાંડેસરામાં રહેતા પાંત્રીસ વર્ષીય યુવાનનું તાવને કારણે મોત થયું છે. છેલ્લા ત્રણ દિવસથી યુવાનને તાવ આવી રહ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મોત થયું છે. તો આપ જુઓ, બેકાબુ રોગચાળો, તંત્ર નિષ્ફળ ગયું છે. સુરતમાં વધુ એક મોત. ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, પાંત્રીસ વર્ષીય યુવકનું મોત થયું છે અને હવે તંત્ર તરફથી શું કામગીરી અલગ અલગ વિસ્તારમાં થઈ રહી છે?
જી બિલકુલથી, સુરતની વાત કરીએ તો સુરતમાં જે રોગચાળો છે તે વકરી રહ્યો છે. રોગચાળાની સાથે જે મૃત્યુઆંક છે તે પણ સતત વધી રહ્યો છે. ત્યારે વધુ એક જે મૃત્યુ છે તે સુરતના પાંડેસરા યુવકનું થયું છે. ખાસ કરીને પાંત્રીસ વર્ષીય પિતવાસ પ્રધાન નામનો જે યુવક છે તેને છેલ્લા ત્રણ દિવસથી તાવ આવતો હતો અને ત્યારબાદ વધુ તબિયત લથડતા તેને સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. પરંતુ સારવાર દરમિયાન જે પિતવાસ છે તેનું કરુણ મોત નીપજ્યું હતું, જેને કારણે આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ દોડતી થઈ છે. હાલ તો જે પાંડેસરા વિસ્તાર છે, જ્યાં મૃતકના જે રહેવાસી છે તેના આસપાસના જે ઘરો છે તેનો સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ. અને હવે વાત કરીશું શ્વાનના આતંકની.